લે, મારું બેટું, આહાહા. મારું ઘર તો બહુ પેલું થઈ ગયું છે. અને હમણાં તો પાછું પેલું કોક ગુજરાતમાં રમણ ભમણ ચાલી રહ્યું છે. બેચરજી ઠાકોરનું કોક ગીત જબર બનાવ્યું છે, પણ મારા ફોનમાં કોઈ નાચાલતું જ નહીં. એ ગીત મારે હોભળવું છે જ ના. બધા છોકરા ગાતા ગાતા આવતા હોય કે દિલ તોડીને રમણ ભમણ કરી નાખ્યું. મારે તો એવું ઘણું બધું થઈ ગયું છે, દિલે તૂટી ગયું છે, રમણ ભમણ થઈ ગયું છે, પણ કોઈ નાચાલું તો જુઓ કે આ ફોન લાવ્યો છું એવું 10,000નો, પણ કોઈ રમણ ભમણ ગીત ના ચાલતું નહીં. મને તો ગોમ બાજુ જવા દે, કોઈક મોટિયાળો હોય ને એને કહું કે મને રમણ ભમણ ગીત ના છેલ. ઓવો પાછો ના ના છેલ ને તો બે કોનોની ચોળું પાછો. હું કોણ સગન કાકો. હેલો, તમે તો ગોમ બાજુ જવા દે, રમણ ભમણ ગીત ના ખાવા પાછું મને ચાલે જ ના હોભળ્યા કર. પાછું બેચર ઠાકોરે જબ્બર ગીત ગાયું છે પાછું, એટલે હોભળવું જ પડશે મારે. મને તો જવા દે ગોમ બાજુ. હેલો તાણ. હા હા.
દિલ તોડીને દગો કરો, પારકાને તે હગો કર, જિંદગી કરી નાખી.
અલે આ છોકરો હાલું ગાતા હતા.
હા હા, બોલો બોલો બોલો. દિલ તોડીને દગો કર જિંદગી.
ગાજુ પેટીમાં હોભળવું.
હે દિલ તોડીને દગો કર્યો, પારકાને હગો કર્યો, જિંદગી કરી નાખી.
જબર કહો, હું કહું. અલે મારા ફોનમાં નાચેલો કયો અમારે રહ્યું.
એ કંપની વાળા કો.
અલે કંપની વાળો મને નહીં ઓળખતો.
એ
તમે મને ગાય નાચેલો કે મારે હોભળવાની ઈચ્છા થઈ ગઈ પછી તો તમે કંપની ફોન લગાવી આલો તાણ.
અમે ના ચાલે.
લ્યો
હું લગ ગયેલું. હા, લો લાગ્યો.
લાજો.
હા, અમે ઓમ જઈએ ક્ષેત્ર બાજુ.
હા તને તમે તો જોહો. હા તને તમે જો તા હું એક હું કહું છું પાછો કટ નહીં થઈ જાય ને.
હા, ના ના ના.
હું જોઉં. હા રિંગ તો વાગે છે, હું વાતો કરી દઉં, પેલું કહી દઉં પાછો હોય ઈવન.
હા
ઓવા પાછા હું કહું તમારે હોભળો કી.
હા હા
હા તમે જવું હોય જો તાણ, હવે ફોન લાગ્યો ને એટલે હું એકલો એકલો વાતો કર્યો હો.
હા જો.
ઓવા પાછા જો.
હા હા, બીજું કોઈ કહેતા ના, નકર કાપી નાખશે.
હા મને કાપી નાખશે.
ના, ફોન ફોન.
ઓવા ફોન કાપી નાખશે. ફોન હની કાપો. ફોન તો મારા પૈસા લાવ્યો, વાત કરી કે ફોન કાપી નાખશે. ફોન કાપો તો હું નહીં કાપી નાખું.
આ જો તમે.
હવે મને તો અરે આ કટ થઈ ગયું, પેટી કરવું પડશે. હા હવે તો આવડી ગયું છે. હા અને તો આગળ લે. હાલો, હા હું કહું છું પેલું નહીં ગુજરાતમાં કોક રમણ ભમણ થઈ ગયું, પેલું ગીત નાખવું છે આપણે.
નમસ્તે સર, આપની શું સહાયતા કરી શકું છું?
ઓહ મારી બેટી, આ તો કે સહાયતા કરવાની કે છે લ્યા. સહાયતા તો ઓહ લે, ડોશી જઈ શકી પિયરમાં, એને કે વાહણ ગવાન, પાણી ભરવાનું, બધું કરવાનું છે, સોણે ભરવાનું છે. હાલો તમે એમ કહો કે સહાયતા કરવા, તો સહાયતામાં તો મેડમ એમ કહું છું કે આપણે સોણ ભરવાનું છે, વાહન ગવાન છે, તમે તારે આવી જ જો આપણા ઘેર.
નહીં સર, હું તમારી એ સહાયતા નહીં કરી શકું.
અલી પહેલા તો કહેતી હતી કે સહાયતા કરી શકે ને હવે નહીં કરી કે એવું ના ચાલે.
નહીં સર, હું એવી સહાયતા ના કરી શકું. તમારે બીજું કઈ કંપની માટે કામ હોય તો કયો.
હા, કંપની માટે તો પેલું રમણ ભમણ ગીત થઈ રહ્યું છે ને, એ રહ્યું ગીત મને તમે નાખ્યા લો. અને તમારે એવું હોય ને તો પૈસા લઈ લેજો જે થાય. શું કહું છું?
હા સર, કયું ગીત તમે મને જણાવી શકો છો?
અલી તને એટલી ખબર નહીં, હું તને જણાવી શકું, આખા ગુજરાતમાં પેલા બેચરજી ઠાકોરનું ધૂમ નહીં મચાવતું.
ઓવા ઓવા, પેલું હિન્દી ગીત?
હિન્દી નહીં, ગુજરાતી.
હા, પેલું બેચર ઠાકોર ને?
ઓવા ઓવા, એનું બેચર ઠાકોરનું જ. હા, એનું ગીત નાખવાનું છે. તે હું કહું છું તે કેટલી વાર થાય નાખતો? હા હા હા, તે તમે નાખો.
હા સર, હું ગીત નાખું ત્યાં સુધી તમે હોલ્ડ ઉપર રહ્યો.
અલ્યા મારું બેટું હોલ્ડ ચો છે લ્યા, હોલ્ડ ઉપર રહેવાનું કીધું લેવાની લ્યા. હોલ્ડ મેડમ, મેડમ હું કીધું હોલ્ડ, હોલ્ડ જો હોલ્ડ, હોલ્ડ તો દેખાતું નહીં, રોડ નહીં ચોક હું તો ટેકરા પર બેઠો, ટાવર નહીં આવતું તે.
સર, હોલ્ડ નહીં, હોલ્ડનો મતલબ છે કે ફોન ઉપર રહો.
લે આ મારી બેટી કે ફોન ઉપર રહો, ફોન ઉપર રહું તો હા ફોન ઉપર રહેવા દે. અલે આ ભાઈ જાય, ફોન ઉપર ના રહેવાય. મેડમ તમે કોઈ ફોન ઉપર રહ્યો, ફોન ઉપર રહેવાય તો ફોન ઉપર રહીએ ને તો ફોન ભાઈ જાય. આમ હરખીથી તમે મને ગાયન નાખેલો કે હું આવું કરો છો?
કાકા, તમે ગાંડા થઈ ગયા લાગો છો, તમને કઈ ખબર જ પડતી નથી. હોલ્ડ ઉપર નથી કહેતી, ફોન ઉપર નથી કહેતી, તમે લાઈન ઉપર રહો.
અલી કના લાઈન મારું હોય તો કોઈ ભાઈ નહીં હોય, હું કહું ઉડી નવરી કંથેરો હું રહ્યો લાઈન મારું તે લાઈન ઉપર રહ્યો, લાઈન ઉપર. તને શરમ આવે છે કાકોને આવું કે લાઈન મારો, લાઈન મારો? હમણાં જો હમણાં એકી થાપે વેગળી પડી હમણાં પછી કે લાઈન ઉપર રહો. અલી હું શું કહું, તું મને ગીત ના છેલ કે બીજી મગજમારી કર્યા કર, પછી કે લાઈન મારો, લાઈન મારે કોક મારી નાખે કે તું ખાલી મને ગીત નાખ્યા, લાઈન અમે ના મારીએ. મને કશું જોતું નહીં આ જવાની આ મોટા મોટા ગીતો ગીતો વગાડીને. એટલે હું કહું હોભળો, તમે મને ગીત નાખ્યાલો નકર હું પછી તમારે ના કહેવાનું કહી દઉં. મેડમ જલ્દી કરો, મને ગાયન નાખ્યાલો નકર કંપનીમાં આવીને તમારી કંપની ફોડી નાખ્યો પાછા, ઓળખજો. બહુ ચરબી ચડી જાવ, ઊંધું ઊંધું બોલો, લાઈન મારવાનું, હોલ્ડ ઉપર રહેવાનું, લાઈન મારવાનું, પછી રોડ ઉપર રહેવાનું. તમે મને ગાયન નાખેલો, બીજી મગજમારી કરે કણ.
નહીં સર, તમે આવી મગજમારી કરશો તો હું તમારો ફોન કાપી નાખીશ.
હું ફોન કાપી નાખે, મફત આવે છે ફોન કાપી નાખી. મારે બે કે ફોન કાપી નાખ્યો, ફોન તો કાપી નાખાય. અમે નેટ નેટ લાવીને 10,000નો વળી ફોન કાપી નાખ્યો એવું કોઈ. મેડમ ફોન કાપવાની વાત ના કરતો ને પછી તમે એક રહેવું કાઠું પડી જાય પાછું. હું કહું તમે ખાલી મને ગીત નાખેલો, બીજું બધું તેલ લેવા જ્યું.
સર, હું તમને કોલર ટ્યુન નાખેલું એ બીજાને સંભળાશે, તમને સંભળાશે નહીં.
એટલે આ મારું બેટું આ કેવું, પૈસા અમે ખર્ચીએ અને ફોન અમારો અને એ પાછું બીજાને સંભળાય? ના ના, આવું ના ચાલે મેડમ, બીજાને સંભળાય તો અમારે તો શું કરવાનું? આ તો મને સંભળાવું છો રિંગટોન વાત કરો છો, બીજાને સંભળાય લ્યો. હું કહું મેડમ તમે ગમે તે થાય મને કોલર ટ્યુન સેટ કરી આલો, નકર પછી હું કંપનીમાં તમારી હો પાછું ઓળખજો.
નહીં સર, તમે અમારી કંપનીમાં ના આવી શકો.
તે ના એ કોઈ નહીં, તમે તાણ મને રિંગટોન નાખેલો પાછા.
દગો કર્યો પારકાને તે.
અલ્યા અરે બેઠો બેઠો, બંધો બંધો મેડમ.
શું રિંગટોન નખાય?
અલ્યા ચો નાખ્યા લીસી? હું કહું તમે એમ કરો કી અરે તો રિંગટોન મેડમ નાખ્યાલતો જ નહીં.
ચમ? હા,
હું કહું મેડમ ને કી રિંગટોન છે કે કેમ નાખ્યાલતો નહીં?
ચમ?
હું કહું હાલો મેડમ, તમે મને રિંગટોન નાખ્યાલો કી મારા રિંગટોનની ખાસ જરૂર છે પાછી.
રિંગટોન તો ના ચાલુ, પણ તમે આવડું ને આવડું બોલો છો.
કે આવડું ને આવડું બોલો છો? લેજે તું મેડમને કહેજે હું આવું એકી કરી, બરાબર? ઓહો પાછું. હા, મને તો આ રિંગટોનમાં
મેડમ લગાવ. હેલો હેલો,
હા સર, આપની શું સહાયતા કરી શકું છું, બોલો?
આ આપણે અપુ રમા બમા ગીત નાખેલો કો.
રમણ ભમણ ગીત નાખવું છે એમ?
ઓવા.
રમણ ભમણ તો ગીત નાખેલું, કઈ વાંધો નહીં, પણ 50 રૂપિયા તમારા કપાઈ જશે, બરોબર?
ઠીક હે.
હા, તો તમારે 2 દિવસમાં ક્વોલિટી શેર થઈ જશે, બરોબર?
હાર.
હા, તમે મૂકો હો. પેલા કાકા કોણ હતા?
એ તો અમારા કાકા હતા.
મારું મગજ ખાઈ ગયો મગજ.
કેમ?
સર, લાઈન ઉપર રહેવાનું કીધું કે લાઈન ચમ મારો હોય, હોલ્ડ ઉપર રહેવાનું કીધું તો કે હોલ્ડ નહીં, ને કહું કે ફોન ઉપર રહેવાનું કીધું, ફોન ઉપર બેસી ગયા ને આવું ચાલતું છે કઈ?
હા, વામુ વામ કહું.
હા.
અલ્યા ભત્રીજા, શું થયું?
હા, તમે પૂછો.
રિંગટોન આવી જઈ?
હો, કીધું.
આવી જઈ? અને તો જઈ મેડમ
મેડમ એ નાખો.
નાખે છે ને?
ઓહો.
ઓ પાછા હલો, તા હું કહું છું, હલો તાર રિંગટોન નખાઈ જાય આપડે પાછા.
હમ. ઓહો.
હો પાછો હું એકલો ને એકલો હોપડ્યો પાછા. હો લ્યો તો થોડું નાચી લઈએ.
એ હા, લેડો.
હેલો, દિલ તોડી વાળું વગાડું, બરાબર? લ્યો હલો ચાલુ. એ થઈ જાય ને?
મજા આવી ગઈ.
લ્યો તાર માં તો રિંગટોન આવી જાય, હું જઉં હો.
હા.
વાહ વાહ વાહ.